bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈ આખા વિશ્વને હચમચાવી નાખ્યા છે. દિલને થંભાવી દુઃખોના પહાડ તોડી નાખ્યા છે. જે તમામ શહીદ થયેલાઓમાં વિજયભાઈ રૂપાણી પણ હતા. આ કરુણ દુર્ઘટનામાં કેટલાયની ડેડ બોડી પોતાના વતન પહોંચતા વિસ્તારોમાં ગમગીનનો માહોલ છવાયો હતો. ક્યાંક દુઆ, પ્રાર્થના, શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોગલવાડા ખત્રીપોળમાં રહેતા શેઠવાલા ફેમિલીના મોહમ્મદ મિયા શેઠવાલાની પત્ની સદીકા શેઠવાલા અને તેમની પુત્રી ફાતેમા દિયરના લગ્ન માટે લંડનથી વડોદરા આવ્યા હતા અને લગ્ન પ્રસંગ પૂરો થયા પછી ગુરુવારે અમદાવાદ થયેલી પ્લેન દુર્ઘટનામાં બંને માતા અને તેમની પુત્રીના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દેહાંત થયેલ હોવાના સમાચાર મળતા શહેરમાં એક ચિંતાનો વિષય બની ગયેલ હતો અને અફરાતફરીનો માહોલ છવાયો હતો. આજે 18/6/2025 બુધવારે રાત્રે પુત્રી ફાતિમાનું ડીએનએ મેચ થઈ જતા તેમના પરિવારને સોંપવામાં આવી હતી અને અમદાવાદથી વડોદરા શહેરના મિશ્રી કોઈ કબ્રસ્તાનમાં તેમની દફનવિધિ કરવામાં આવી હતી, જેમાં વિસ્તારમાં ગમગીની માહોલ છવાયો હતો. વાત વાયુની જેમ ફેલાતા મોટી સંખ્યામાં લોકો જનાજાની નમાઝ અદા કરવા આવી પહોંચ્યા હતા અને ફાતિમા શેઠવાલાના ઈસાલે સવાબ માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. હવે જોવાનું આ રહ્યું કે માતા સદીકા શેઠવાલાની મૃતદેહ હજુ સુધી મળ્યા નથી, તેની ચિંતાથી વિસ્તારના રહીશો અને તેમની ફેમિલી ચિંતિત છે. રિપોર્ટ અઝીઝ ધુબેલવાલા.
पढ़ा और सब्र किया। अल्लाह फरमाते हैं, जन्नत में महल बनाओ, आलीशान आलीशान महल बनाओ, उसका नाम रखो बैतुल हम्द और इसके नाम पर कर दो। हमें उम्मीद है, देखो हदीस में है, ये गम का भी मौका है, लेकिन आज इस गम के घड़ियों के अंदर मैं अपने बच्चे को खुशखबरी दे रहा हूँ। अल्लाह पाक ने तेरे लिए जन्नत में महल तैयार कर दिया है और उसका नाम रख दिया है बैतुल हम्द। दूसरी एक बात सुनो भाई, मुझे बता देना, रेडी हो जाए, हो गए। एक छोटी सी बात देखो, जब बच्चों का इंतकाल हो जाता है ना, वो सीधे इब्राहिम अलैहिस्सलाम के पास जाते हैं, ठीक है।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.